તમામ મુમિન ના મજમાયા મોજૂદ છે અમારી આ ખુસુસી 23મી લૈલતુલ કદર ની રાત જમાત ના તમામ મુમિન ની આજની રાત અહીંયા જમા થાય છે આજની રાત ની ઇબાદત ને વાસ્તે શફાત ની રાત છે આજે નજાત ની રાત છે દુઆ મુનાજાત ની રાત છે બસ અલ્લાહ તઆલા જીમ રાત ને ઇબ્તિદા ખૈર કરે એ મુજબ એને ઇખ્તિતામ ભી બહેતર બહેતર તરીકા પર અને ખૈર અંજામ પર કરે ઇબાદત માં લોકો કેન્ડિડેટ આવેલા

આ રાતમાં આખી રાત અમે જાગીને ઈબાદત કરીએ છીએ ને અમારી ન્યુરાની મસ્જિદમાં અમારા જે મૌલાના છે જે હાથીમ જતીયોગી નામ છે એ પધારેલા છે ને એની સદારતમાં રહીને અમે આજે આખી રાતની ઇબાદત કરીશું તો દેશની શાંતિ વાસ્તે અમન વાસ્તે સહી સલામત દેશ રહે બધાના હકમાં અમે દુઆ કરીશું ને અમે એની સદારતમાં રહીને આજની રાતની ઇબાદત કરીશું અમે આજવા ખાતે રહીએ છીએ તેમને કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે